શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજે આપણે યોગીની એકાદશી વ્રત કથા પૂજા મહિમા કહેશું. જો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આગળના વિડીયો તમને મળી રહે. યોગીની એકાદશી પૂજા વિધિ. યોગીની એકાદશીના અવસરે શક્ય હોય તો સૂર્યોદય પૂર્વે જ ઉઠી જવું. સ્નાનાદિ કર્યાથી નિવૃત્ત થઈને પીળા રંગના વસ્ત્ર ધારણ કરવા, કારણ કે પીળો રંગ શ્રીહરિને અત્યંત પ્રિય મનાય છે. ઘરના પૂજા સ્થાન સન્મુખ બેસીને યોગીની એકાદશીના વ્રતનો સંકલ્પ લેવો. આસ્થા સાથે શ્રી વિષ્ણુની પૂજા કરવી. એકાદશીની પૂજામાં શ્રી વિષ્ણુને પંચામૃત, પીળા રંગના પુષ્પ, પીળા રંગની મીઠાઈ તેમજ તુલસી દળ જરૂરથી અર્પણ કરવા. ઓછામાં ઓછો 108 વખત ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો. વ્રત કરનારે આ દિવસે જળ અને ફળ જ ગ્રહણ કરવા. ભૂખ્યા રહી શકાય તેમ ન હોય તો એકટાણું કરવું, પરંતુ ભોજનમાં ભૂલથી પણ ચોખાની વાનગી જ ન લેવી. એ જ રીતે તામસી પદાર્થોથી પણ દૂર રહેવું. યોગીની એકાદશીના અવસરે કોઈ જરૂરિયાતમંદને અનાજ, વસ્ત્ર કે ચંપલનું દાન કરવું ફલદાયી મનાય છે. શક્ય હોય તો એકાદશીએ રાત્રે શ્રીહરિના ભજન કીર્તન કરતા જાગરણ કરવું. દ્વાદશીએ બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી કે ભોજન કરાવી વ્રતના પારણા કરવા. યોગીની એકાદશીનું વ્રત વ્યક્તિના પાપ કર્મનો નાશ કરી તેને શુભ ફળ પ્રદાન કરે છે. તો આ દિવસે કેટલાક વિશેષ ઉપાયો અજમાવીને વ્યક્તિ આર્થિક લાભની પણ પ્રાપ્તિ કરી શકે છે. જ્યેષ્ઠ વદી યોગીની એકાદશી કથા. યુધિષ્ઠિરે પૂછ્યું, હે કૃષ્ણ, જ્યેષ્ઠ વદી એકાદશીનું શું નામ છે અને તેનું મહાત્મ્ય પણ કૃપા કરી સંભળાવો. શ્રી કૃષ્ણે કહ્યું, હે રાજન, ભોગ તથા મોક્ષ આપનાર વ્રતની કથા સાંભળો. જ્યેષ્ઠ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ યોગિની છે. સંસાર રૂપ સમુદ્રમાં ડૂબેલાનો ઉદ્ધાર કરનારી છે. ત્રણેય જગતમાં સારરૂપ છે. શિવજીને પૂજા કરનાર દેવ કુબેર અલકા નગરીનો અધિપતિ હતા. તેનો હેમમાલિની નામનો પુષ્પ લાવનારો નોકર હતો. તેને વિશાલક્ષી નામની સુંદર સ્ત્રી હતી. બંને પતિ પત્નીને ખૂબ જ પ્રેમ ભાવ હતો. એક દિવસ હેમમાલી માનસ સરોવરમાંથી પુષ્પો પોતાની ઘેર લાવી અને પત્નીના પ્રેમમાં ત્યાં જ રોકાઈ ગયો.
પણ કુબેરના આવાસે પુષ્પો આપવા ગયો નહીં. આ બાજુ કુબેર શિવપૂજન કરતો હતો. મધ્યાહન સુધી પણ પુષ્પો આવ્યા નહીં. આ બાજુ પુષ્પો આપવાના ભૂલ જઈને હેમમાલી પોતાની પ્રિયા સાથે વિહાર કરતો હતો. આથી કોપાયમાન થઈને કુબેરે યક્ષોને તપાસ કરવા મોકલ્યા. યક્ષોએ કહ્યું, હે મહારાજ, એ તો ઘરમાં રહી પોતાની સ્ત્રી સાથે યથેચ્છા વિહાર કરે છે. આ સાંભળી કોપાયમાન થયેલા કુબેરે હેમમાલીને પાસે બોલાવ્યો. આથી તે ડરતો ડરતો આવ્યો. કુબેરે કહ્યું, હે દુષ્ટ દુરાચારી, પુષ્પ ન પહોંચાડી તે દેવોને અપરાધ કર્યો છે, માટે તું કોઢિયો થા, સ્ત્રીથી છૂટો થા અને અધમ સ્થાનમાં જઈને પડ. એવી રીતે શાપ આપ્યો. આથી હેમમાલી મહાભયંકર વનમાં પડ્યો અને કોઢ ફૂટી નીકળવાથી પીડા પામતો હતો અને અન્ન જળ વિના નિંદ્રા પણ આવતી ન હતી. આમ પોતાના પૂર્વકર્મને સંભાળતો ભમતો ભમતો હિમાલય પર્વત ઉપર ગયો. ત્યાં મુનિશ્રેષ્ઠ મહાતપસ્વી એવા માર્કંડેય મુનિ તેના જોવામાં આવ્યા. પછી હેમમાલી તેના આશ્રમમાં ગયો અને મુનિરાજના ચરણમાં નમસ્કાર કર્યા. તેને કોઢિયો જોઈ મુનિ બોલ્યા, તને કોઢ શાથી નીકળ્યા છે? આવી દશા શાથી થઈ છે તે વિગતવાર કહે. હેમમાલીએ કહ્યું, હે યક્ષરાજ, કુબેરના નોકર છું. મારું નામ હેમમાલી છે. કુબેરના શિવપૂજન માટે દરરોજ સમયસર પુષ્પ લાવી આપતો હતો. એક દિવસ કામાતુર એવો હું સ્ત્રી સુખમાં મગ્ન થઈ જવાથી પુષ્પ પહોંચાડી શક્યો નહીં અને કોપાયમાન કુબેર દ્વારા શાપ થવાથી મારી આ દશા થઈ છે. માટે હે પરોપકારી મુનિરાજ, મને પાપીને પ્રાયશ્ચિત બતાવો. માર્કંડેય મુનિએ કહ્યું, હું તને શુભ કરનારું વ્રત કહું છું. જ્યેષ્ઠ વદ યોગિની નામની એકાદશીનું તું વ્રત કર. તે વ્રતના પુણ્યથી તારો કોઢ અવશ્ય દૂર થશે. પછી તેને ઋષિના કહેવા પ્રમાણે યોગિની એકાદશીનું ઉત્તમ વ્રત કર્યું. તે વ્રતના પ્રભાવથી તેનું સ્વરૂપ દેવના જેવું થઈ ગયું.
અને તેનો પોતાની સ્ત્રી સાથે મેળાપ થયો અને ઉત્તમ સુખ મળ્યું. હે રાજન, એવી રીતે મેં તમને યોગીની એકાદશીનું વ્રત કહી સંભળાવ્યું. જે માણસ યોગીની એકાદશીનું વ્રત કરે છે તેને 88,000 બ્રાહ્મણો જમાડ્યાનું પુણ્ય થાય છે. આ એકાદશી મહાપાપનો નાશ કરનારી છે અને પુણ્યને આપનારી છે. એવી રીતે બ્રહ્મવૈવર્ત પુરાણમાં જ્યેષ્ઠ વદી યોગીની એકાદશીનું મહાત્મ્ય કહેલું છે. ઇતિ શ્રી બ્રહ્મવૈવર્તે પુરાણે જ્યેષ્ઠ કૃષ્ણ એકાદશ્યામ યોગિની નામન્ય મહાત્મય સંપૂર્ણ.